એ તાર નવરાત્ર ચાલુ થઈ જશે અત્યારે? હા, જો કે વગાડાય છે. અલા ભાઈ, ખંજરી શકણ વગાડશે?
હેડો.
શું કરી લે?
રમું છું કે.
હા, ખંજરી વગાડશે રે. મને કીધું તોડ.
તોડવાનું નહીં, લડો હાથ ધોરાવું.
ચાલ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તો સઠ્ઠું નોરતું બેઠું, ખબર છે?
ખબર છે.
સઠ્ઠું નોરતું કાંઈ છે, ઘણો લેબો આવે પાછો. અને હેગો જબર આવી ફૂલ. કાલે જ શાક કર્યું હતું હેગોન ચોળા ચોળી હેગોન શાક કાલ કર્યું હતું. તો ગાઈ જો ફૂલે આવી જશે. કોઈ પોણી નહીં હતી પણ મારી હેગો આવી આવશે મોટી દોડાવાળી. ગાય સો એકણ હેગો છે અંદર, કોઈ પાછળ આવ્યું નહીં. અરે જો, તો ગાઈસ, હવે જોગણીમાએ દર્શન કરી લઈએ. સારું કરજો મારી જોગણીમાં. જય જય કરવા આવે છે તું.
જો જય જય કરી આવજે.
જય જય કરજે, જય જય કર.
જય જય કરો તો.
હેડો, જય જય કરવા હેડો. ઓ જય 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 જય, બસ જય જય કરો એટલે નહીં હું જય જય કરું. હા, અરે વાહ, મંદિરમાં તો પૈ ગયું. બસ બસ, એટલા એમ ભોય નહીં કરાય, ઊભું નહીં થાય. તો ગાઈસ, તમે કિયાની મંદિર કરીને જતો રહેશે પેલું આ માળા પકડવા. એ શું કર તા તિજોરીમાં? હા, હું લીધું? હાલે, હું લીધું? દો કિયાની ગાડીઓ પોપટને શું મેળ દીધું છે? લે, લઈ લીધું, હેડ. લઈ લીધું ઢોલકું, પણ દંડી ખબર નહીં મન. લે લેડો, આવી જાઓ. તો ખબર. Good morning.
Good morning.
હેડો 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 હેડો.
તો ગાઈસ, જો બાજરીનો રોટલો, મિક્સ સબ્જી બની નહીં જો પેલું મિક્સ સબ્જી છે ને.
ઓ.
તો ચલો ગાઈસ, અમે જઈએ નહીં ચાલે.
સુલતાનપુર જઈએ.
હમ રેવ ઓ રેનો નવા કપડા પહેરે.
હા.
હા, નવા કપડા પહેરે કોલેજ જો થઈ ગયો રેડી.
હા, દીવડો મોદો પડે બિચારો.
બીમાર પડ્યો પણ લાગતો નહીં બીમાર પડ્યો કઈ એના મોટા
એને ટોક જલ્દી લાગી છે.
ટોક લાગી છે એટલે બરાબર જઈએ નહીં રહ્યું.
હા, મજા. હા, એમ કે મોબાઈલ મેં લઈને ગઈ છે. હા.
મોબાઈલ મેં લે મેં લે લે. હા, મોબાઈલ એવું કરે છે.
હે ને મમ્મા કે આબુ એ તૈયાર થઈ ગયો ભાઈ. ત્યારે અમે આવી કાલો રાત્રે નાખશું નાગરીને લઈ શાંતિ.
જો કાન જતા. ઓદો.
એ પપ્પા ઘેર આવશે પણ હું લિયાને નાગ્યો તઈ પાછો.
એ ગાડી ઉતરી દો. આય ગાડી ઉતરી.
હમ.
આબો લે.
લઈ લે લેવો તો વડનગરમાં મેલી પાછા આવશે.
ના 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 ના, કઈ નહીં મોકલો.
વડનગર જવું.
આ શરદી ભરાય, ખાલી ખોટું નહીં.
તો મજા આવી જાય ઉસરવાની તો. આ ગનીમાનું છે કાટલી બે દેખો તો આખું ભારી ના આવી જાય. તો ગાઈસ, હવે તો ફાઇનલી આવી જાઓ ઘરે. કઈ નહીં આવી જાઓ, પણ વિડીયો ટાઈમ ચા પા પાણી કરી વિડીયો હવે લીધો. અરે રિહાન ઘેર તો પૂરી ગાય ભેંસો ગાય બધી દીધી. તો ગાઈસ, આપણે પહેલાં કરા હતા અને જેનું બચ્ચું હતું ને, હવે મોટું થઈ ગયું છે. જો ગાઈસ, અને આ નજારો જો અત્યારનો બસ પડી જઈએ. પિંજલા વાહન લઈ લે. તો ગાઈસ, શાકભાજી ઘરના ઘેર અને તો ખેતરમાં તો બધું થઈ મળી રહે. ખેતરમાં તો બધા શાકભાજી બધું વાવી શકી રહેતો પિંજલની તો. હા, તો ગાઈસ જો એટલે દૂધી પેલો ત્યાં લેબડા પર છે જો બનાવે. હા, તો ગાઈસ જો હજી તો નવા નવા આવે જ જોઈએ. હા, તો ગાઈસ, આ અડદ છે, જોઈ લો. ખેતી એકલી આખું ખેતર અડદનું ભરેલું છે. પેલું બાજુમાં ગવાર છે, બાજુ પાછા અડદ અને ચાટો બે ભેગું છે, મિક્સ વાય છે અને એકલા અડદ છે. દૂધ, ખીચડી ખીચડી અને રોટલા અને મગનું શાક. તો પેલી ચાકુ ના પાસે નહીં ખાતું કે માસી કે ચમ નહીં ખાવું ચમ? હા, આમ તો હોઈ ગયો, હોઈ ગયો. તો ગાઈસ, અમે આ ને પહેલે ખબર પાદરા મળ્યા હતા બચ્ચીની એનું હતું ગાયનું, અત્યારે મોટી એ થઈ ગઈ. જો હજી હજી એક ભેંસ પેલી થાય ને ભેંસ, હવે એક બચ્ચું હાલશે. આ 2 મહિને દિવાળી પડે છે ને, એક જ મહિનાની. તો ગાય જોઈ લે ભેંસ અને સા. અરે થાર છે મેલે તો કોણ મેલી તું? બેસી બેસી બચ્ચી ચાલુ થઈ ગયું બનવાનું. આહા, રીહુ તો ટોપી પહેરી છે લે. હા, રીહુને ટોપી પહેરી. રીહુ, ગુડ નાઇટ. હા, હાફ કેજી હાફ હાફ. એ તો ટોપી પહેરે. અરે ડબુલ રમે છે લે તો. ઓહો, ગાઈસ, અમારે વહેલા વહેલા સવાર પડી ગઈ છે હવે અને રિહાન નાગજી બે રમું. તો ગાઈસ, બે ભાઈ રમું છે મારા, રિહાન નાગજી બંને. Nagji, good morning.
Good morning, જય માતાજી.
ઉઠી ગયા, ચા પાણી કરી લીધો. હવે વહેલા વહેલા સવાર મસ્ત મજાની પડી ગઈ છે આપણો. શું મસ્ત વાતાવરણ છે ગાઈસ, જોઈ લો. કોને બર્થડે છે? તું કીધું કાલે સુમીનો બર્થડે, પમદાર હતો સુમીનો બર્થડે હતો, ખબર છે મને.
તું એ ના કીધું અને બીજા લાયા.
હજી વાત આપણે આ રિહાન આઠમા મહિનામાં આવે છે બર્થડે.
મારો.
તારા પહેલા મહિનામાં.
આઈ.
તારે આવે નહીં, નહીં આવ્યો.
આઠમા મહિનામાં.
તારો બર્થડે હવે વાર છે હજી થોડી વાર. ફટાફટ ગાયાનો હવે સાફ સફાઈ કરી નાખ બચા, શીલો કરો સોણ ને હવે સોઈ જાય, તડકો આવા થાય ને એટલે. આને બચ્ચું આપ્યું, હવે નવા તૈયારી જ છે ભેંસનો. આ ગાય છે પેલી, એનું બચ્ચું પાછી એવી ગાય પેલીની કાળીની ઓની જ છે એ ગાય કાળી રહી તો. અને આ બચ્ચો એનો નાનો નાનો જોઈ લે. એક, બે, ત્રણ.
તો લાઈન બંધ.
તને લાઈન કટા બધી દો તને
અરે સાર વધારે કોઈ સારો.
તાને. તો ગાઈસ, અમારી હાલ તો હોઈ ગયા, શરદી થઈ જશે મને, શરદી ને ખાંસી. અને તું લેસન કરીશ કે ના લ્યા?
કર્યું ના કર્યું?
એ તો રંગ કલર પૂર્યા ચિત્રકલા વચવાન કર. પહેલી તારીખ પેલી એ છે તાર ખબર છે, મૌખિક પરીક્ષા છે. ઓચ હે વચવાન છે કે નહીં વચવાન?
પચવાનું.
ગાઈસ, અમે રિહાન લઈને દવાખાને જઈએ છીએ, નાસ મેલાવાનું છે એટલે દવાખાને લઈને જઈએ છીએ. મો રિહાન બે જણા જઈએ, હું રિહાન બે જઈએ છીએ દવાખાને, નાસ મેલાવાનું છે ને એટલે. ફાઇનલી ગાઈસ, અમે દવાખાને જઈએ છીએ. તો ગાઈસ, નાસ નહીં મેળવા દેતો હવે. પહેલાં શરૂઆતમાં મેળવા દીધી, હવે નાસ નહીં મેળવા દેતો. ઘરે જઈએ છીએ પાછો હું રિહાન બે ફટાફટ ઘેર જતો રહીએ, કારણ કે પછી વરસાદ આવું કર્યું છે, અંધારું છે વાતાવરણ. તો ગાઈસ, આજનું વાતાવરણ તો શું કર્યું છે, તડકો નહીં કાઢતો અને અંધારી છે. વરસાદ આ સારું ગરમી દબાવે છે ને તેની પૂરી એના હું કરજો જે મોસમ પાયો પકડે છે છોડ હે ગમો લેજો. ગાઈસ, ઓનું કાઢો, ઓવે કાઢો કે અને પાતરાનો પત્તો કોની વાસલી હાલી પાણી વેળો છે કે ના? મો ચણાય વાયા છે.
સારું હે. રિહાન દડો બેટ રમશે એકલો એકલો. રિહુ લે આ આ. તો ગાઈસ, દડો બેટ રમશે રિહાન એકલો એકલો, કારણ કે કોઈ ઘેર છે ના, બધા ચાલ લેવા જોઈએ. હું રિહાન બે ઘેર છીએ. રિહુ તે બધા ચાલ લેવા જશે, હું રિહાન બે ઘેર છીએ. હલો ગાઈસ, જો કાચો કેળો, કાચા કેળો કાતરી પાડીએ છે આજ ખાવા માટે. વેફર મસાલો છે મમ્મી? મસાલો નાખી મસ્ત બનાવીએ. આની સબ્જી બને કાચા કેળાની
મસ્ત તમે ખાધેલી હો.
અને કઢી. કઢી કલર છે ને અડધા બધા નાખી દેલી. એ
ના, અડધર નહીં પટી જઈ જા.
તું જાય લે. હા, તો ગાઈસ, આમાં તો વરસાદ ચાલુ થઈ ગયો. જલ્દી લઈ લે બધું, વરસાદ આવવા માંડ્યો.
બાબુ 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 બાબુ.
ગાઈસ, અમારે વરસાદ ચાલુ થઈ ગયો. જો વાવાઝોડું બે હંગાત છે,
નહીં.
કારણ કે પહેલા તો પાછો આવે છે, બંધ થાય, આવે છે, બંધ થાય છે. ચકલો સરવા માટે પલળવા ચો જોઈ પાછો આવ્યો યાર. જબ્બર વરસાદ આ જો ગાઈસ. નાગજી ખાધું? શું ખાધું?
ફુલેવા મિક્સ ખાધું.
હા, ફુલેવરની મિક્સ સબ્જી બનાવી હતી.
દૂધ ખાધું કે મીના દોઢાઈ.
હા, તારે હવે ચા ખારી અને હવે આમ ચા નહીં પીતો આખો દાડો. રિહાન માર રમસ નાગજી જે શાળામાં. રિહાન અ છોકલા, કાલ વરસાદની તારી પલળી ગયું. અને જો ગાઈસ, અગોઈ આવીશું, જો હું બતાવું. હુકાય મંડી અને અગોઈ આવી ગઈ. આ બાજુ ગવાની અગો પણ આવી જુઓ. તો ગાઈસ, અમારા બાજરીના રોટલા અને ગવાર, દેશી ગવારનું શાક છે પાછું, ગરમ ગવાર બોરના પાણીનું. તો ગવારનું શાક બનાવી છે. હજી હાલ જ વઘારી છે, પાણી થોડું વેડ્યું. અને રિહાનભાઈ એમાં રમું છે. રિહાન. તો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે શેખપુર, કારણ કે આજે આઠમ છે એટલે નિવેશ કરવાનો, એટલે આઠમના આપણે કોઈ બી હોય મંદિર આપણે દર્શન કરવા જવું જ પડે. એટલે અમે જઈએ છીએ ઘેર સુલતાનપુરથી હવે હેડે શેખપુર. તો ગાઈસ, વરસાદ તો આવ્યો, બંને થઈ ગયો. જો વરસાદ આવી બંને થઈ ગયો. દાળો છો મસ્ત તડકો કાઢ્યો પાછો. કેવું અંધારી છે જોઈ લો. અંધારામ તો જબ્બર અંધારી છે. હું જઉં છું કેનાલ, કેનાલથી મને ફટાફટ સાધન મળી જાય.
ઓવા.
તાન તો લેવા પણ ઠેલો હાથમાં તો હું હતા.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા હો.
લે લે.
પૂર આવી ગયો સુલતાનપુરથી હવે, કારણ કે મંદિર સાફ કરવું પડે.
આ ટેમ કરી દે આજ.
આજ આ કેમ છે એટલે. રૂકનીમાં હોશ કરી નાખી કરવાનું છે.
ના નહીં, બાકી.
અધરથી કરતા કરતા નેચા છે એમ. ચોખા થઈ જશે, હજુ થાળી બાકી છે ના બસ કરીશું.
દિવેટો કિરણ.
કરજે તો ફાવતી મને નહીં ફાવતી. મને જે જે આવડતી એ કરી હું.
જાડી બનાવી દીધી.
હજી વન દિવેટો નહીં આવતી.
આમ લે દિવેટો ને.
દિવેટ પાતળી બનાવો.
પાતળી બને થાળી હળગ, જાડી હળગ પણ વાર લાગે.
હમ. બરાબર.
તો ગાઈસ, અમારે તો નિવેશ હોય છે.
અગરબત્તી લગાવી બીજું.
થાળીઓ ચોખાનું બંધ છે.
કેવું કરતી તો કિરણ બાજુ તું. ઓહો.
તાર થાળી વધારે છે. તપેલામાં હતી ને તો બે થાળીઓ ભેગી ગઈ અમો જોઈએ મોટા તારા.
પેલા મસ્ત.